નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માત્ર વીસ રૂપિયા માટે યુવકે એકટીવામાંથી બંદૂક કાઢી,બંદૂક હાથમાંથી છટકી જતા સદનસીબે સ્ટોર ચાલકનો બચાવ થયો. સયાજીગંજ વિસ્તારમાં નટરાજ ટોકીઝની બાજુમાં સત્કાર પ્રોવિઝન સ્ટોર આવેલો છે. ત્યાં ગત પચીસમી તારીખે નવ યુવાનો સિગરેટ પીવા આવ્યા હતા અને ત્યાં તેઓએ એક સિગરેટનું પેકેટ માંગ્યું હતું, જેની કિંમત રૂપિયા એકસો વીસ હતી. ત્યારે યુવકો દ્વારા સો રૂપિયા જ આપવામાં આવ્યા. ત્યારે દુકાનના માલિક સુભાષભાઈ અગ્રવાલ દ્વારા બીજા વીસ રૂપિયા બાકી છે તેવું કહેતા યુવકો રોષે ભરાયા હતા અને "હમને તો તુજકો યે દિયે હૈ, બાકી હમ કિસી કો પૈસે નહીં દેતે" એવું કહીને મગજમારી કરવા લાગતા થોડાક અંશે મગજમારી શાંત પણ થઈ ગઈ, પરંતુ સ્ટોર ચાલકના માલિક પોતાનો મોબાઈલ લઈને યુવકોનો વિડીયો ઉતારવા ગયા ત્યારે ઉશ્કેરાયેલા યુવકો ફરી એક વખત દુકાને ધસી આવ્યા અને ગાળાગાળી કરવા લાગ્યા હતા. ત્યારે રોષે ભરાયેલા એક યુવકે પોતાની ગાડીની ડીકીમાંથી પિસ્તોલ પણ કાઢી, પરંતુ પિસ્તોલ નીચે પડી ગઈ, જેથી અન્ય મિત્રોએ તે પિસ્તોલ ખિસ્સામાં મૂકી દીધી. ત્યારબાદ સુભાષભાઈ અગ્રવાલ દ્વારા સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી અને સીસીટીવી ફૂટેજને આધારે તમામ છાટકાઓની ધરપકડ પણ થઈ ગઈ. ત્યારે જાણવા મળ્યું કે ક્રાઇમ રેટનો હિસ્ટ્રી ચિતાર ફારૂક છાપરાલો આ છાટકા એક સંબંધી પણ છે. મહત્વનો વિષય એ છે કે હાલ જે રીતે વડોદરા શહેરમાં એક બાજુ પોલીસ સઘન ચેકિંગ કરી રહી છે, ત્યારે બીજી બાજુ ચૂંટણીને અનુલક્ષીને જૂના ગુનાહિત ધરાવતા વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવે છે. ત્યારે બીજી બાજુ ફરિયાદીના કહ્યા મુજબ કે જે છોકરાએ બંદૂક કાઢી હતી તેની ધરપકડ થયા બાદ જામીન પણ થઈ જતા ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે.
હું વડોદરામાં સ્ટેશન રોડ પર એસટી ડેપોની બાજુમાં સુભાષ અગ્રવાલ સત્કાર સ્ટોર નામની દુકાન ધરાવું છું. પચીસ તારીખના રાત્રે લગભગ દસ વાગ્યાની આસપાસ પાંચ જણા મારી દુકાને સિગરેટ ખરીદવા માટે આવેલા. બે સુપરસ્ટાર સિગરેટના પેકેટ એમણે લીધા અને મને સો રૂપિયા આપેલ. એની મૂળ કિંમત હતી હતી એકસો વીસ રૂપિયા. તો મેં એમની પાસે વીસ રૂપિયાની માંગણી કરેલ અને એ લોકોએ મારી જોડે ગાળાગાળી કરીને અને ધમકી આપીને અને નીકળી ગયેલા. અને નંબર પ્લેટ વગરની ગાડી હતી, તો મેં મારું મોબાઈલથી પાછળ એમની નંબર પ્લેટનો ફોટો પાડવાની કોશિશ કરી, તો પાછા વળીને આવ્યા અને ફરીથી મારી પર પાંચે પાંચ જણાએ ગાળાગાળી કરીને મારી નાખવાની ધમકી આપીને અને બંદૂક જેવું હથિયાર કાઢીને અને ડેકીમાંથી કાઢતા હતા અને એમના હાથમાંથી પડી ગયેલ અને પછી એ ઉઠાવીને અને એ લોકો નીકળી ગયેલ. સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે. અને પછી અમે પાછા આવીએ છીએ અને અમે તમને બીજા લોકોને લઈને આવીએ છીએ એવું કંઈ ધમકી આપીને નીકળી ગયેલ.
તેની જાણ તમે કોને કરી હતી?
એની જાણ મેં અમારા વોર્ડના કોર્પોરેટરને કરેલ અને પોલીસને કરેલ.
કેટલા કોણ કોણ હતું ત્યારે પોલીસ?
અને એમાં એમાં પોલીસમાં આપણા એસીપી ચૌહાણ, ચાવડા સાહેબ ચાવડા સાહેબને કરેલ જાણ અને પછી ચાવડા સાહેબે મને સયાજીગંજ પોલીસ સ્ટેશન મોકલેલ અને ત્યાં મેં ફરિયાદ નોંધાવેલી. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લીધેલી અને એમણે ચોવીસ કલાકમાં ગુનેગારોની ઓળખ વિધિ કરીને અને એમને ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરેલ.
આ બનાવ બન્યો ત્યારે કોણ કોણ હતું દુકાનમાં? કોણ કોણ?
દુકાને હું હતો અને મારા બે માણસ હતા જે નોકરી કરે.
પહેલા કોઈ કોઈ દિવસ આવેલા કે પહેલી જ વાર?
પહેલાં કોઈ દિવસ નથી આવ્યા, પહેલી વખત જ આવેલા અને કહે છે કે અમે તો તમને સો રૂપિયા પણ આપ્યા, પણ બીજી જગ્યાએ તો અમે પૈસા પણ નથી આપતા, એટલે અમારી પાસે કોઈ હિંમત પણ નથી કરતું પૈસા માંગવાની એમ. મેં કહ્યું એ અમારે એ એ મારા ત્યાં નહીં ચાલે મેં કીધું, તો એ લોકોએ મને બહુ ગાળો આપી.
ઓળખ પરેડ થઈ
એટલે હું આવી અત્યારે અહીંયા સામાજિક કાર્યકર બી છું, બીજેપીમાં વોર્ડ નંબર ત્રણમાં મંત્રી પણ છું, પણ આ આવો બનાવ મારી એટી થ્રીથી હું આ દુકાને બેસું છું, પણ આવો બનાવ મારી જોડે કોઈ દિવસ બન્યો નહીં.
કેટલા વાગે આવેલા આ લોકો?
દસ વાગે, હા.
રાત્રે? ને
અને પછી મારી નાખવાની ધમકી આપીને અને નીકળી ગયેલ કે પાછા આવીએ છીએ અમે. મેં કીધું કંઈ વાંધો નહીં, આવો.
કારણ કે આ જાહેર રોડ છે અને પબ્લિકની અવર જવર હોય.
હા, અને મારા બીજા કસ્ટમર બી બહાર ખડા ઊભા રહેલા, એ બી બચારા ગભરાઈને ને બધા ભાગી ગયા. અમુક નહીં, પોલીસ પેટ્રોલિંગ સારું છે, પોલીસની કામગીરી બી સારી છે, એવું નથી પોલીસ પર કોઈ એલિગેશન થાય એવું નથી.
પોલીસ પેટ્રોલિંગ કેવું થાય છે અહીંયા?
બધા ડેલી પીસીઆર વાન બી ફરતી હોય છે આ તે, પણ આ અસામાજિક પ્રવૃત્તિ કરનારા જ છોકરાઓ હતા, કેમ કે એમનો ભૂતકાળ બી, એમના પૂર્વજોનો ભૂતકાળ બી એવો રહેલો છે એવું જાણવા મળેલ છે.
ઓળખ પરેડ થઈ તો કોઈ ક્યાં ના નીકળ્યા છોકરાઓ?
ઓળખ પરેડ થઈ તો એ કમાટી બાગના કંઈ બે છે, કલ્યાણનગરના બે છે અને એક ફતેગંજ સદર બજાર ડેલાનો છે છોકરો, નામ મને ખબર નથી.
શું નામ આપણું?
સુભાષ અગ્રવાલ.